દુનિયાની માલિકા જેને જેનો આશરો હોય એને એની વોચ હોય, પણ મારા ભુવા કુળને તો મારી મોંમાં એને મારા તલસાણીયા આપાનો આશરો છે સાહેબ. અને જેની વોચે મારા ભુવા પરિવાર જીવતા હોય અને ભુવા કુળની માલિપા એવો જાગતો દેવ મારા નવકુળ માયલો નાગ કેવી રીતે આવ્યા અને કેવા સમયે આવ્યા એ વાત કરવી છે બાપ. દૂરથી આપા દેવળ તારા દેખાય, તારા દેખાય, એ ઓલા તલસાણા ગામના ઈ પાથરે. આજની તારીખમાં સાહેબ જ્યાં તાવીને તલસાણા ગામ ઝાલાવાડનું નાનું એવું પંખીના માળા જેવું ગામ છે, અને આપાના આશરે આવા કાળી કળયુગની માલિપા પણ મેળા ભરાય છે સાહેબ. પણ એક દી મારી મનસાગરી મોમાઈને વાત રાખવી અને મારા આપા તલસાણિયા અને દુનિયાની માલિપા કંઈક પ્રગટ થવું હોય છે બાપ. તલસાણા કુળની માલિપા, તલસાણા ગામની માલિપા અને ભુવા કુળની માલિપા ધારસી ભગત થઈ ગયા બાપ. સતિયા પુરુષ જેના હોનાના હાડકા ડગલે ને પગલે મારી મોમાઈનું ભજન કરે, ડગલે ને પગલે મારી મોમાઈના જાપ જપે છે સાહેબ. દિવસ ઉગે એ ઓલા તલસાણા ગામની માલિપા મારી મનસાગરી મોમા. દિવસ ઉગે એ ઓલા ગાયુના ડોકેથી મારી મોમાઈ ગાળા છૂટે. દિવસ ઉગે અને ગાયુના ડોકેથી ગાળા છૂટે એટલે ધારસી આપા ગાયુના ગોવાળ બની અને વગડાની માલિપા ગાયુને લઈને સારવા વ્યા જાય.
સંધ્યા ટાણું થાય એટલે પોતાના આંગણે આવી અને ગાયોને ઝોકની માલિપા પૂરી હાથ પગ ધોઈ અને મારી મોમાઈના નામની ત્રણ અગરબત્તી લઈ અને મારી મોમાઈની સામે ઉભા રહીને એટલું જ કહે કે હે માં, એ મારી કરમણી હાંડ વાળી મોમાઈ, કરમણી હાંડ વાળી મોમાઈ, કરમણી હાંડ વાળી મોમાઈ, મારી તારી પાસે હું બીજું તો કાંઈ માગતો નથી, પણ જીવું છું ને મરું ત્યાં સુધી મને ઇજ્જત આબરૂ હું તો રાખજે મારી મોમાઈ. પણ મારી મનસાગરી મોમાઈ પાલખની માલિપા બેઠી બેઠી એટલું જ કે જા જા ધારસી, દુનિયાની માલિપા દુઃખ પડે અને ગાયના ખરિયું જેવું જો કદાચ વાદળું તારી માથે દુઃખનું ઘેરાય ને, આઈ નહીં પણ સીમ શેઠે ગમે ન્યા એકવાર મને મોમાઈને હાકલો કર અને જો દુઃખનો ભાગ્યો ન થાવતો તો હું ભુવા કુળની મોમાઈ નો. આવી રીતે દિવસો માથે દિવસો હાલ્યા જાય, આવી રીતે દિવસો માથે દિવસો મંડી ગયા વીતવા. પણ એક દી મારી મોમાઈને વાત રાખવી છે સાહેબ. નાના એવા તલસાણા ગામની માલિપા એકના એક દીકરાની માથે રંડાપો ગાળીને પોતાની જીવન ગુજારો કરે છે એવી ગરીબડી બાઈ આપા જ્યારે પોતાને ઝોકમાંથી ગાયુંને લઈ અને વગડાની માલિપા ગાયુના ગોવાળ બનીને જ્યારે હાલી નીકળ્યા ને, બજારની માલિપા જેને સાતી સુધી લાજ કાઢી છે અને દુખિયારી બાઈએ એટલું કીધું કે ધારસી આપા, હા બેન, આપા મારા ગરીબ માણાનો એક અવાજ સાંભળશો? અને તેથી ધારસી આપા એટલું કીધું કે શું છે બાપ? આપા એકના એક દીકરાની માથે રંડાપો ગાળીને મારા દીકરાને મોટો કરું છું, પણ આપા મારા ઘરે એક દૂધણી ગાય બાંધી છે ને, ગાય ભૂખી રહેશે, જો તમારી ગાયોની હારે તમે એને સારવાર લઈ જાઓ ને તો આપા તમારો ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું. હા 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 હું કોઈ દી નહીં. હા હા. પણ ભુવા કુળનો અડીખમ આદમી આભને ટેકો દેવો. ધારસી આપાએ લાકડીનો ટેકો ધરતી ઉપર દઈ અને એટલું કીધું કે જા આપ, હું તો પાંચ પંદર ગાયુંનો ગોવાળ છું, એવો તારી ગાનો ગોવાળ બનીશ, આ ગાને હાંકતી આય બાપ. બાઈ જઈ અને ઉતાવળા ડગલે હાલીને પોતાના આંગણે બાંધેલી ગાયને છોડી અને ધારસી આપાની હારે પોતાની ગાયને વગડાની માલિપા મેકી બાપ. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું ને ધરમ, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. વગડાની માલપા ધારસી આપા ગાયને લઈ અને સારવા તો વિયા ગયા, પણ બપોરનો ટાઈમ થાય બાર એકનો સમય, એટલે ગામના પાથરની માલપા પીલુડિયુંના ઝાડના ઝાડ છે ત્યાં આવી અને સાંયે ગાયું વિહામો લઈને એક બાજુ ધારસી આપા પણ પાણાનું ઓશીકું કરી અને પોતાના દેહને લંબાવી મારી મોમાઈના નામની માળા કરે હો બાપ. એ વાત કરતા વાર લાગે એ ઓલા પાતાળ લોકની માલિપા. અરે બાપ, એ વાત કરતા વાર લાગે પાતાળ લોકની માલિપા નવકુળ માયલો નાગ, એને પોતાને ઈચ્છા થઈ કે લાવી લાવી એકવાર હું હવે મૃત્યુ લોક જોવા માટે જાઉં છું. એટલે હડડાટ પાતાળ લોકને વીંધી અને મૃત્યુ લોકની માલિપા ધરતીના હાથ પડને વીંધી અને જ્યારે નાગ દેવતાએ ધરતીની માથે પોતાનું ખાલી મુખ કાઢ્યું ને સાહેબ, તરદાળ તડકો છે. ઓલી દુખિયારી બાઈની જે દૂધણી ગાય જે આપાની હારે સારવા માટે આવતી ને, એ ગાય ઝડપ દઈને ઊભી થઈ અને નાગ આપાએ જે નાગ દાદાએ મોઢું આમ કરી આમ ખોલ્યું ને, એના મુખની માલિપા માથે ઊભી રહી ગઈ એટલે મોઢાની માલિપા દૂધની ધારા થઈ ગઈ સાહેબ. એક આંસળ, બે, ત્રણ ને ચારે ચાર આંસળ દૂધ વરહી ગયા. દૂધને પી અને અમીનો ઓડકાર લઈને નવકુળ માયલો નાગ પાછો પાતાળની માલિપા વ્યો ગયો.
એ આ બાજુ વગડાની માલિપા, વગડાની માલિપા, આ બાજુ વગડાની માલિપા બપોર પછી ગાયુંને ફેરવી સારી અને હાંજ પડી એટલે ઓલી ગરીબડી બાઈના આંગણે આપાય આમ કરી આમ લાકડી લાંબી કરીને એટલે બજારમાં વળી ગઈ ગાય. જૈન ખીલે તો સાહેબ બાંધી દીધી, પણ હાંજ પડી એટલે સંધ્યા ટાણે ગાયને દોવાની તૈયારી કરી, હાથમાં બઘોણું લઈ અને ગરીબડી દુખિયારી બાઈ જે એકના એક દીકરાની માથે રંડાપો ગાળતી ને એ ગાયના આસળની સામે આમ કરી આમ નજર કરી, ત્યાં ઊંડો નિહાકો નાખ્યો. ઓહો હો, આજ પહેલા દિવસે જ ગાયને આપાની હારે ગાયુના ધણ હારે સારવા મેકલીને આપાએ ગાયને દોઈ લીધી છે. સાહેબ બીજો દી ઉગ્યો, એ ભુવા પરિવારના નેહડાની માલિપાથી ગાયોનું ધણ લઈને આપા બજારે આમ નીકળ્યા અને આપાએ ખોખારો ખાધો એટલે ઓલી બાઈ ગાયને દોરીને પાછી ગાયોની હારે ગાયને મેકી છે. પાછા આખો દી વગડાની માલિપા ગાયોને સારે બપોરનો ટાઈમ થાય એટલે એની જ પીલુડિયું ને એના ઝાડના ઝાડ નીચે આવીને ગાયોને વિહામો આપે. આપાની આંખ મળે ન મળે ત્યાં પાતાળ લોકમાંથી પાછો ઓલો નાગ બહાર નીકળે, ઝડપ દઈને ગાય ઊભી થઈ જાય. ગાયના આંસળની માલિપાથી દૂધની ધારા થાય છે. એક દી, બે દી, ત્રણ દી અને ચાર ચાર દિવસના વાણા વાયા ને ગરીબડી બાઈએ વજરનું કાળજું કરી અને સાતી હોદી ફાટલ તૂટલ હાડલાની લાજ આમ કાઢી અને એટલું કીધું કે આપા આપા ચાર ચાર પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા, હું તમને કઈ નથી શકતી, પણ આપા જેદુની તમારી હારે મારી ગાયને સરવા મેકલું છું ને ત્યારના મારા છોકરાએ એક ફોરું દૂધ નથી ભાળ્યું, દૂધ કોણ દોઈ લેશે? હા હા હા. બે આંખોને બંધ કરીને મારી મોમાઈને યાદ કરી, વાહ મારી મોમાઈ, એક તો આની ગરીબાઈ જોઈ દયા ખાઈને આની ગાયને હું સારવા લઈ જાઉં છું. મારી આ તો ધર્મ કરતા ધાડ થઈ, પણ કોઈ વાંધો નહીં. આજ જોવું છે આ ગાય જાય છે કે આ શું ઘટના બને છે. વગડાની માલિપા ગાયું સરે છે, બપોરનો સમય થયો એટલે એની ઝાડને પીલુડીના ઝાડ હેઠે આવી અને ગાયું વિહામો લઈને બેઠ્યું છે. ધારસી આપા એક પાણાનું ઓશીકું કરીને પોતાના દેહને લંબાવી છાતીની માથે મારી મોમાઈના નામનો બેરખો ભરે છે. બાપા એ પાતાળ લોકની માલિપાથી લોકની માલિપાથી એ મારો નવકુળ માઈલો નાગ હાલ્યો આવે. ઝડપ દઈ અને ધરતીના હાથે પડને વીંધી અને ઝડપ દઈને આમ જ્યાં મોઢું ધરતીમાંથી બહાર કાઢ્યું ને ત્યાં ઓલી ગા ઝડપ દઈને ઊભી થઈ. આપા કાગા નીંદરની માલિપા માથે પછેડીની હોડ તાણીસ પણ આમ જોવે છે. દૂધની ધારા થઈ સાહેબ, દૂધની ધારા થઈ એટલે ધારસી આપાએ ઊંડો પહેલા તો નિહાકો નાખ્યો કે ઓહો હો હો, એક દી નહીં બે દી નહીં પણ આજ પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા. ઓલી દુખિયારી બાઈ જે મને ઠપકો આપતી હતી હાસો છે, કારણ કે મારી સિવાય મારી હારે બીજો ગોવાળય નથી, કોણ દોઈ લેતું હોય. આપાએ આમ જોયું નજરે, એક પછી એક એક પછી એક ચારે ચાર આહણ આસળ દૂધથી વરહી ગયા. અને અમીનો હોટકાર લઈને જીભના લબકારા કરીને પાછો ઝડપ દઈને પાતાળ સામે પાછો વળી નીકળ્યો. ધારસી આપા કાંઈ કરી ન હોય ગયા, કાંઈ બોલી ન હોય ગયા. રાત પડી એટલે ઓલા બાઈના ઘરે ગાયને તો મેકલી દીધી, પણ બીજો દિવસ આજ હુવું નથી. પણ જેના પંડની માલિપા કાળ ક્રોધનો પાર નથી. આજ આવી ઘટના બને ને કાં તો એ નાગ નહીં કાં તો હું ધારસી નહીં. એ પ્રભાતનો પોર થાય રાજા કરણની મારી મોમાઈ વેળા બને, મારી મોમાઈ વેળા બને, મારી મોમાઈ વેળા બને. એ ઓલી ગાયુના ધણને લઈ મારા ધારસી આપા હાલી નીકળ્યા. અરે બાપ, એ પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ એટલે ધારસી આપા કાયમના કર્મ નિયમ ટેમ સમય પ્રમાણે પોતાના ઝાંપામાંથી ગાયોને વાંભ કરી એટલે ગાયો હાલી નીકળી. ઓલી દુખિયારી બાઈની ગાયો હારે લીધી સાહેબ, ગાય હારે લઈ અને વગડાની માલિપા બસ આખો દી એક જ બપોર સુધી વિચારીએ કે આજ નાગ નહીં કા હું નહીં, કા નાગ નહીં કા હું નહીં.
એનું થળ, એનું ઠેકાણું, એના જ પીલુડીને ઝાડના ઝાડ નીચે આવી અને ગાયું વિહામો લઈને બેઠી. પણ ધારસી આપાને આંખમાં નીંદર નથી સાહેબ. પોતાની ગાયોની પરવા નથી, પણ એક ના એક દીકરા માથે જે રંડાપો ગાળીને જિંદગી જીવતીની બાઈની ગાય આમ એક બાજુ બેઠેલી, એ ગાયની સામે આમ મટકું નો મારે ટગર ટગર જોઈ રહ્યા છે. સમય બન્યો ને ગા ઊભી થઈ સાહેબ. ગાય ઊભી થઈ અને જે ઠેકાણે મારો નવકુળ માયલો નાગ પોતાના ધરતીમાંથી પોતાનું મુખ બહાર કાઢે ને એ જગ્યાએ જઈ અને ગાય પોતે ચારે પગને થોભાવીને ઊભી રહીને દૂધની ધારા થઈ હો, દૂધની ધારા થઈ અને કસોટા વાળી લાકડી જે ગાયોના ગોવાળ રાખે ને એવી લાકડી પડી હતી. જય મોમાઈ કરીને લાકડી ઉપાડી હો સાહેબ, અને ગડગડતી દોટ મેકી. પણ ત્યાં તો મારી ભુવા કુળના પાલકની માલપાથી મારી મનસાગરી મોમાઈએ દોટ મેકી હો બાપ. એ હા મોમાઈ, એ હા મોમાઈ, એ હા મોમાઈ. અરે બાપ! અને ધારસી આપાએ ગાયના પાછળ જઈને આમ કરીને આમ હાથમાં લાકડી તોડી બે હાથેથી. ત્યાં મારા ભુવા કુલની મોમાઈ એ તલસાણા ગામના ટીંબે પાલકમાં બેઠેલી, ત્યાંથી ગડગડતી દોટ મેકીને આકાશ માર્ગે. તેથી મારી મોમાએ ગેબી અવાજ કર્યો કે ધારસી સાહેબ, આમ આકાશમાં નજર કરી કરમળી હાંડ માથે મારી મોમાઈ સંદરમાં જેવું મુખ મલક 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 મલકી રહી છે. અને એટલું કીધું કે રવા દે બાપ માડી, આજ છ સાત સાત દિવસના વાણા વાઈ ગયા. એક ગામની દુખિયારી બાઈની ગાયનું દૂધ દરરોજ દિવસના બાર એકનો સમય થાય ના પી જાય છે. આજે આને મારી નાખું મેકું નહીં. અને તેથી મારી મોંમાં એટલું બોલી કે ધારસી રવા દે બાપ, જેને તો ધરતીનો કોઈ રજળતો રખડતો નાગ માનતો હોય ને તો ઈ નાગ નથી, તો આ નવકુળ માયલો નાગ છે ધારસી. અને તેથી ધારસી આપાઈ એટલું કીધું કે મારી નવકુળ માયલો નાગ હોય તેનું મારે પ્રમાણ જોઈશ, મારે નાગદેવ મારી સામે મને દર્શન આપે. ઝડપ દઈને સાહેબ આખે આખો નાગ ધરતીમાંથી બહાર નીકળી અને નાગનું રૂપ હતું પલટાવી અને પુરુષના રૂપે નવકુળ માયલો નાગ, માથે નવ નાગની ફેણ રહી ગઈ છે. અને જમણા હાથેથી ધારસી આપાને દર્શન આપ્યા, આશીર્વાદ આપ્યા. અને ધારસી આપાએ પોતે આશીર્વાદ માથે ચરણ રજ ચડાવી અને તેથી એટલું કીધું કે હે બાપ, હે આપા, તમે જો ખરેખર નવકુળ માયલા નાગ હોય ને તો મને એક વસન આપો. તેથી મારા નાગ દેવતાએ એટલું કીધું કે ધારસી એકવાર તારા મોઢામાંથી બોલ, તારા મોઢામાંથી બોલ નીકળે ને બોલનો તોલ ન કરી દઉં તો હું નવકુળ માયલો નાગ નહીં. માગી લે બાપ. ડોકની માલપા માળા હતી ને માળાની માલપા પહેલા તો મારી મોમાઈની ડોક સાહેબ લીધી હો સાહેબ, કારણ કે કળ વગર બળ નથી. મારી મોમાઈએ દોઢ હજાર આપી એટલે માતાજી મોમાઈની સામે નજર કરી દર્શન કરીને પછી આપાની સામે એટલું કીધું કે આપા જો તમે મને વસન કહેતા હોય ને તો પહેલા તો મારા કુળની માલિપા તમે પૂજાવો એવું હું તમારી પાસે અભય વસન માગું છું. તેથી મારા નવકુળ માયલા નાગે એટલું કીધું કે તથાસ્તુ. બીજું વસન તમારી પાસે એ માગું છું કે મારા કુળની માલિપા કોઈને કાળોતરો નાગ કઈડે નહીં, કઈડે તો એનું ઝેર ન સડે. નાગ દેવતાએ કીધું કે એ તથાસ્તુ જા. બે વસન માગ્યા પણ ત્રીજું વસન તો મારા આપાએ પોતે આપો આપ આપ્યું. હા ભલે ધારસી, ત્રીજું વસન હું તને નવકુળ માયલો નાગ એટલું આપું છું કે તારા પરિવારને નહીં પણ કોઈ પણ અઢારેય વરણની માલિપા કોઈને કાળોતરો નાગ કરડશે ને, તારા ભુવા પરિવારનું સો મહિનાનું છોકરું એની ડોકમાં ફાળકી નાખશે ને તોય હું એ નાગનું ઝેર હું તલહાણીઓ પી જાય. જા બાપ. તેથી ધારસી આપાએ ત્રણ વસન સિદ્ધ કર્યા. તેથી ધારસી આપાએ ત્રણ વસન સિદ્ધ કરી અને મારી મોમાઈની હારે વસને બાંધી જોજો. અને તેથી ત્રણેય વસનને સિદ્ધ કરી અને ધારસી આપા એટલું બોલ્યા કે આપા તમે આયા મને ગામના પાથરમાં મળ્યા છો તો મારા કુળની માલિપા તમે પૂજાશો એવું તમે મને અભય વસન આપ્યું છે. તો આપા આજ નહીં પણ કાલ દી ઉગે એટલે મારા પરિવાર જે નાનો મોટો નેહડાની માલિપા ભાઈઓ બહેનો નાના મોટા છે, ગાજતા વાજતા ઢોલ નગારા માતાજીના નામના રાવળદેવના ડમર ડાક વગાડી અને તમને હામયું કરીને દિવસ ઉગે એટલે લેવા આવીશ. અને તેથી મારો નવકુળ માયલો નાગ એટલું બોલે બંધાણો કે સાંભળદાર છે. અત્યાર સુધી તો હું નવકુળ માયલો નાગ હતો, પણ તલસાણા ગામની માલપા આસન વાળું ભુવા કુળમાં પૂજાવ, આજથી મારું નામ તલસાણીયો નાગ પાડજે બાપ, તલસાણીયો નાગ પાડજે બાપ. આટલું વસન લઈ હાલી નીકળ્યા. અરે બાપ, પોતાના નેહડાની માલપા જઈ અને પોતાની મારી જોગમાયા મોમાઈના ભુવાન પઢિયાર હતા એને વાત કરી એટલે ભુવાન પઢિયારે પોતે માતાજી મોમાઈની રજા લીધી સાહેબ. પણ જેની હારે વસને બંધાણા હતા એટલે મારી માતાજી મોમાઈ એક પણ દાણો ભાંગ્યા વગર દોઢ અઢી પાંચ જે કલમ માગી ધડોધડી ભરી દીધી. ગાંડી ગેલી બેનું દીકરીઓ માથે હામૈયા લઈ દિવસ ઉગ્યો એટલે આપાના હામૈયા લઈને ભરવાડ કુટુંબ પરિવાર જે માલધારી ભુવા પરિવાર હતો એ બધા નીકળ્યા સાહેબ. પણ નીકળ્યા પણ તેથી ગામના સાપે ગયા સામેથી આવે પણ કેવો આવે? લડતો લડતો હોય આવે, બોલો લડતો લડતો હોય આવે, મારો તલસાણીયો બાળો રાજા, મારો તલસાણીયો બાળો રાજા.
લડતો લડતો આવે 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 આવે, એ આપા લડતો લડતો આવે, એ મારો દલસણિયો આપા આવે, એ મારા દલસણિયા આપા આવે. એ ભુવા કુળમાં આવે આવે આવે, એ આપા ભુવા કુળમાં આવે આવે, એ મારો દલસણિયા આપા આવે, મારા દલસણિયા આપા આવે
એ હપા, એ હપા.
આવે.
એ મોતીડે વધાવો ધાવો, એ ઓલા ફૂલને વધાવો, એ બાદલ સણિયા નાગજો ને આવે, આ બાદલ સણિયા નાગજો ને આવે. એ તલસાણા ગામમાં આવે, આવે, એ ઓલા તલસાણા ગામમાં આવે, એ આ બાદલ સણિયો નાગજો ને આવે, આ બાદલ સણિયો નાગજો ને આવે. આ ભુવા પરિવાર, આ ભુવા પરિવાર.
એ મારો તલસાણીઓ આપો જાજુ આપે બાપ.
આ એ રમતા આવે દાદા રમતા આવે, એ તલસાણીઓ નાગજો ને રમતા આવે.